એક એક જલેબી બનાવતો હતો ને બેઠો બેઠો આમાં, તે એક જણો ન્યા ગયો, કેટલા વર્ષથી જલેબી બનાવો છો? એ કે મારા દાદાએ બનાવતા, મારા બાપાએ બનાવતા, હું બનાવું. હું એ કે ત્રીસ વર્ષથી બનાવું. ત્રણ ત્રણ પેઢીઓ ને ત્રીસ વર્ષ તારે થઈ ગયા તો એ આમ સીધી જલેબી નો આવડી લે. ઓલા કે તારી માં એ નતો તો ખીલાહારી ખાતા એવું લાગે, એ જલેબી ગોળ જ હારી લાગે. હવે અમુક આવા આવા નીકળ્યા, બોલો. અરે એક છોકરાને સાહેબ એના પપ્પાએ કીધું કે બેટા કઈ સ્કૂલમાં ભણશો? એ મારી સ્કૂલમાં ભણતો હતો. એ કે પપ્પા રામકૃષ્ણમાં ભણું છું. સરસ, તો તો માયાભાઈની નિશાળમાં ભણે એટલે મારે તને પ્રશ્ન પૂછવો છે. પપ્પા પૂછો ને. એ કે આ માખીયું ઉડે છે બેટા, તો એ માખીયુંમાં નર કઈ ને માદા કઈ, મેલ ફિમેલ કે, આમાં માખી કેટલી છે ને માખા કેટલા? છોકરાને કીધું ને બાપાએ, તો છોકરે ગગલાવ્યા ને પપ્પાને, પપ્પા આવો હાવ સહેલો પ્રશ્ન તમારે મને થોડો પૂછાય. ના પપ્પાને છો હાવ સહેલો, આ માખી ઉડેમાં કેમ ખબર પડે કે આ માખી છે ને આ માખો છે? તને ખબર છે બેટા? કહે પપ્પા પૂછાતું જ નથી તમારે. હવે ઠીક છે, છતાં પપ્પા તમે પૂછ્યું એટલે કહી દઉં, આ અરીસાની આજુબાજુ જેટલી ઉડે ને એ બધી માખીઓ, અને આપણી ઉપર જે ઉડી ઉડીને આવે છે ને એ બધા માખા. ઉડાડીએ તો એ ઉડતા નથી, બે વાર ઉડી પાછા ન્યા આવીને બેસે છે, એ બધા માખા. અને ખરેખર કહો સાહેબ, આપણે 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 પુરુષ છે ને આપણું હાલ્યું જાય હમણાં, મારા આપણું ભગવાન આપણું ધ્યાન રાખે છે, બોલો. નહીંતર બહેનો છે એ જો કોઈ પણના પ્રસંગમાં જશે તો એ પ્રસંગમાં એટલા તૈયાર થઈને જશે એટલું નહીં, એનો પ્રસંગ દીપે ને એવું કામ કરશે. જો કોઈના લગ્ન હશે તો ત્યાં બે ગીત ગાશે. એ તો હવે સાહેબ આ કેટરસ ને બધું આવી ગયું. પેલા તો ઘરે ઘરેથી આપણે ડોલ ને બધું ભેગું કરતા હતા, બુંગણ ભેગા કરતા હતા. એટલે ચાલીસ પચાસ વર્ષ પહેલા જે પૈણ્યા હોય એને પૂછો તમે, કોઈ પણ પ્રસંગ કરવો હોય, આવા મંડપ ક્યાં હતા યાર? એને બદલે અમે કીધું ને કે આ એકવીસમી સદી ચોવીસ વર્ષની થઈ છે અને એ આવી આમ જાણે આપણે સ્વર્ગમાં આવ્યા હોય એવું કોઈ આયોજન મોડું નહીં. એમાં અત્યારે જે પરણે છે બધા, ઓહો હો, કોઈ પાર્ટી પ્લોટ બાકી નથી, બોલો. વાયરિંગ હરખું કરજો. હા, ગોઠવવું હેલું છે પણ કેમ ગોઠવવું એ અઘરું છે. બસ હવે આમ શાંતિ રાખજો. હા, ખરેખર અત્યારે તમે જુઓ, કોઈ પ્રસંગ મોડો જાય, કોઈના લગ્નમાં જાય તો તમે જુઓ તો ખરા, પીરસવા વાળા મુંબઈથી આવે. બોલો, ડાયાબિટીસ હોય એ બાપલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, હવે ગોટો વળી જાય, પીરીને વયા જાય ડોહા. રાજા મહારાજાઓ પાસે બગ્યું નહોતી એવી એવી આપણને ભાડે મળે, પોશાક ભાડે મળે. લ્યો, વરરાજાને સાફા ભાડે મળે. ઓલો ફેરે ફેરે વળી સાફા બદલે. એક વરરાજો આમ ફેરો ફરતો હતો ને, એટલે અહીંયા આમ તમારે ત્યાં ઓલું ખેતરપાળ આવે ને, ફેરા ફેરાવે ને ખબર હોય, ખેતરપાળના અંગૂઠો અડાડે કે ને અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં અડાડે, આમ અહીંયા બધે અડાડતા જ હોય ને, ક્યાંય નોખું ન હોય કાંઈ, એ તો થોડી ઘણી ભાષામાં ફેરફાર હોય ભાઈ. અને હકીકત આ ભાગલા ભાષામાં જ પીડ્યા. આ ભાગલા પીડ્યા ક્યાં? ભાષામાં. પણ આપણું ગુજરાત જ ઋષિકેશભાઈ એક એવું છે કે દરેક જિલ્લાની ભાષા અલગ છે. જેમ ભાત ભાતના મોતીથી ભરત રૂડું લાગે છે ને, અલગ અલગ ડિઝાઇનથી જેમ આ ડોમ રૂડો લાગે છે ને, એમ ગુજરાતની અલગ અલગ ભાષાથી ગરવી ગુજરાત આપણી રૂડી લાગે છે બાપ. હો, દરેક ડાયરેક્ટ તમે સાંભળજો, આ આ આ ભારતને માતા શું કામ કહે છે આપણે? ભારત શબ્દ છે એ પુલ્લિંગ છે ને, ભારત શબ્દ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ નથી. છતાં ભારત માં અને પશુ શોભે છે, ભારત માતા કી જય શોભે છે. આ દુબઈ બાયુ માણા જેવું જ નામ છે, પણ કોઈ દી ક્યાંય સાંભળ્યું દુબઈ માતા કી જય? નહીં. એક જ ભારત વર્લ્ડની અંદર, વિશ્વની અંદર, પૃથ્વીના ગોળા ઉપર એક ભારત જ ખંડ એવો છે. અને એ સાહેબે કીધું એમ કે ત્રણ હજાર વર્ષ પહેલા બિલકુલ એક પણ દેશ નહોતો. સાહેબ ઇતિહાસ વાંચી લેજો, ત્રણ હજાર વર્ષ પહેલા એક પણ બીજા દેશની સ્થાપના નહોતી. એ ત્રણ હજાર વર્ષ પહેલા એક ઈસુ નામની વ્યક્તિ આવી, એણે નોખું કર્યું. ચૌદસો વર્ષ પહેલા પેગમ્બર સાહેબ આવ્યા. આ કોઈના જાજા સમય ત્રણ હજાર વર્ષ પહેલા કોઈ હતું જ નહીં સાહેબ. કેવલ યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અવ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃત. આ વિસ્તારનું કોઈ ગામ એવું નહીં હોય કે એના પરિવારમાં એક જણો અમેરિકા નહીં હોય. તમે એને પૂછ્યો ને, અમેરિકા નહીં ઉંમર જ સાડી ચારસો વર્ષ છે. સાડી ચારસો વર્ષ પહેલા અમેરિકા નામની ચીજ નહોતી. તો ચારસો વર્ષ પહેલા એ જન્મ લે અને ચારસો વર્ષનો છોકરો વિશ્વ સત્તા લઈ લે, એનું કારણ શું? એનું કારણ એક જ કે અહીંયા અઢારે વરણ એકતા રાખીને બેઠો છે. હું આપને પ્રાર્થના કરું છું કે આપણે પણ જ્ઞાતિ જાતિના વાડા મૂકીએ, ભારતીય બનીએ, હિન્દુ બનીએ, ભારતીને સાથે લઈ અને હું તમે ગુજરાતી બનીએ અને નાના મોટાનો ભેદભાવ લઈને સાથે ચાલતા થઈએ. તો સાહેબ એ સાડી ચારસો વર્ષ પહેલા એ આવે અને આજે વિશ્વ સત્તા લઈને બેઠો હોય તો કલ્પના તો કરો, સાડી બારસો વર્ષ પહેલા ભારત પાસે નાલંદા જેવી વિદ્યાપીઠો હતી. સાહેબ શું વાત કરો છો? હે, સાડી બારસો વર્ષ પહેલા નાલંદા અને વલભી જેવી વિદ્યાપીઠો હતી. અને આપણા અંદરો અંદરની કુટેવને હિસાબે એ છ છ મહિના સુધી આપણી પીઠો હળગતી રહી. કેવલ ત્રણસો જણા આવ્યા હતા અને આપણા એક હજાર તો એમાં શિક્ષક હતા. આ આ વિદ્યાપીઠોમાં દસ દસ હજાર વિદ્યાર્થીઓ અંદર ભણતા હતા. પણ શરૂઆત એવી થાય કે એકને મારતા કે એ ક્યાં આપણો છે, એ તો બાજુના ગામનો છે ને. ના, કોઈ પણ હોય જ્યારે એકતા આવે તો સાહેબ બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠ હોય ને છોડો સાહેબ, સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ આપણને મળ્યા હોય ને કુરુક્ષેત્રના મેદાનમાં ગીતા જેવું જ્ઞાન આપણને દઈ ગયા હોય. પરિત્રાણાય સાધુનામ વિનાશાયચ્ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અરે છોડો, ભગવાન રામનો તો હજી આપણી પાસે પાકા વર્ષો નથી. તમે કલ્પના તો કરો, આદિ અનાદિથી આજુ આવતું આવા જે મહાપુરુષોના હું તમે એના અનુયાયીઓ છીએ. આવા સંતો આપણી વિરાસત છે. આવા મહાપુરુષો જ્યારે હાકલ મારે ને ત્યારે એને એક હાકલે ઊભા થઈ જાય. આવા કોઈ મહાપુરુષો આવીને આપણને જ્યારે હાકલ મારતા હોય અને ત્યારે આપણે સાથ દેવા મળીએ ને પછી કોઈના બાપની તાકાત નથી સાહેબ. આ કુંભના મેળામાં સાહેબ અલગ અલગ ગણશું એટલે વીસ કરોડ સંતો આવીને વયા જશે. છે આવું કોઈ દેશમાં કોઈ પાસે આ તાકાત છે? કોઈ એવો દેશ કે એના દેશની આપણે ગંગા કરતા મોટી નદીઓ છે, પણ છે કોઈ એવી નદી કે એનો માણસ એને એમ કહેવાય કે લોટી લઈને આવીને ઉત્સવ કરતો હોય? એ દેશના આપણે માણસો છીએ. આ દેશ મારું તમારું જીવન કહેવાય ગયો પીપળાના પાનથી ચાલુ થાય છે અને તુલસીના પાને પૂરું થાય છે. મારું તમારું જીવન ગળથુથીથી ચાલુ થાય છે, ગંગા જળે પૂરું થાય છે. મારું તમારું જીવન હાલડાથી શરૂ થાય છે, હાય હાયે પૂરું થાય છે. મારું તમારું જીવન લોકથી ચાલુ થાય છે ને શ્લોકે પૂરું થાય છે. એ ભારત દેશ છે ભલા માણા. આ જેવો તેવો દેશ નથી. આ આ દેશમાં જન્મ લેવો એ પણ ગૌરવની વાત છે. અને આપણે જેવો તેવો તો ભગવાન સાહેબ પસંદ નથી કર્યો. તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે જડીને ખીલા મારી દે? હે, આપણી માતાજી તો જુઓ તમે, નવ દુર્ગા સાહેબ. આપણે આમ હું દરેક દીકરીમાં નવ દુર્ગા જોઉં છું. આપણી માં એવી છે. અને તમે સાંભળી લો, પુરુષમાં ગમે એટલો પાવર હોય કાઢ નાખજો, હું તમારી ભેગો છું. ઘરે જગદંબા કોણ બેઠી એના ઉપર આધાર છે. ઘરે માં કોણ બેઠી છે, કોનું સંતાન છે.
તો તો રાણા પ્રતાપ ઉદયસિંહના જ દીકરા હતા અને જગમાલ પણ ઉદયસિંહના જ દીકરા હતા, પણ બેની માં ફરી ગઈ. એકની જયવંતાબાઈ માં નામ છે અને એકની માનું નામ ધીરબાઈ છે. અને જયવંતાબાઈ રાણો પ્રતાપ પેટમાં હતા ને તેથી એણે રામાયણના પાઠ કર્યા છે. જીજાબાઈએ શિવાજી પેટમાં હતા તેથી રામાયણના પાઠ કર્યા છે. અને એટલે કવિઓને લખવું પડ્યું સાહેબ કે પેટમાં પોઢી, કારણ કે પાયામાં માં છે. હમણાં એક બાળકનો જન્મ થયો સાહેબ હોસ્પિટલમાં, તે જન્મતા જો જે વસ્તુ જયારે સારી લાગતી ત્યારે લાગે. જો જન્મતા જ બાળક રડે તો સારું લાગે, બરાબર? હાસ્ય સારું જ છે, પણ જન્મતા જ બાળક હસ્યું હોય તો જન્મતા હું એનું ગામ મૂકીને વયું જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો, રડે તો જ સારું લાગે. એને બદલે આ બાળક જન્મતા વેત રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો, ડાયરેક્ટ બોલ્યો, સીધો પુષ્પાનો ડાયલોગ. જન્મતા સીધો ઝુકેગા નહીં છાલા. આખી હોસ્પિટલ ચકરી ખાઈ ગઈ. પછી સાહેબ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. પણ પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. સાહેબ આ દેશના ઇતિહાસો એવા છે.